હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? તો આજે આપણે વાત કરવાના છે legal software use of law જનરલ્સની. હવે આ પેપર એવું છે ને કે ભાઈ, આપણે આના વિશે બહુ કંઈ ખબર નથી હોતી. મટીરિયલ્સ પણ ઘણું બધું હોય છે, લખેલું બહુ પણ ઘણું બધું હોય છે, પણ રિયલમાં આપણે કંઈ ખબર નહીં પડતી. તો આપણે દર વખતે બોરિંગ વિડીયો બનાવીએ છીએ, તો આ વખતે કંઈક થોડુંક અલગ કરીએ. તો આપણે આજે થોડુંક પ્રેક્ટિકલ બી સમજવાની કોશિશ કરીએ તો આમાં જે બધી વસ્તુ લખેલી હોય છે જે ખરેખર સાચી હોય છે કે નહીં. અને આપણે વાત કરીએ તો પેપરમાં આ તો આઈએમપી છે, તમે એક વખત જોઈ શકો છો. તો અત્યારે ખાલી આપણે આનો વિડીયો બનાવીએ છીએ, આના પછી આપણે આ બધાના વિડીયો કાલ સુધીમાં લાવી દઈશું. તો સૌથી પહેલાં આપણે એક વાત કરી લઈએ કાનૂની સોફ્ટવેરની. તો કાનૂની સોફ્ટવેરમાં શું હોય? તો પહેલાં તો આપણે એ સમજી લઈશું કે કાનૂની સોફ્ટવેર શું છે, અને પછી સમજીશું કે ભાઈ, કાનૂની સોફ્ટવેરથી વકીલ, જજ, આપણા જેવા વિદ્યાર્થીઓ અને બીજા લોકો કે જેમને કાનૂન સમજવું છે કાં તો કાનૂની ઇન્ફોર્મેશન લેવી છે, એ લોકોને શું ફાયદો થયો. તો પ્રસ્તાવનાથી શરૂઆત કરીએ, કારણ કે આપણો આ વિડીયો એટલા માટે જ બનાવે છે કે ભાઈ, આપણે કાલનું પેપર ખાલી ઇઝીલી પાસ કરવું છે. તો પ્રસ્તાવનામાં એવું લખવાનું કે ભાઈ, અત્યારે ડિજિટલ યુગ ચાલી રહ્યો છે. બુકની જગ્યાએ ઈ બુક આવી ગઈ, સ્કૂલની જગ્યાએ ઈ સ્કૂલ આવી ગઈ. તો બધી વસ્તુ ડિજિટલ રીતે ચાલી રહી હોય, બરોબર? કોર્ટમાં પણ ડિજિટલ ચાલે છે, ભાઈ, વિડીયો કોલથી કોર્ટ ચાલે છે, બરોબર ને? તો આપણા માટે, એટલે કે ભાઈ, વકીલ, સ્ટુડન્ટ, જજ, આ બધા માટે પણ ઘણી બધી વસ્તુઓ છે એ બદલાઈ ગઈ છે. જેમ કે પહેલાં કેવું હતું કે ભાઈ, વકીલો કાં તો સ્ટુડન્ટ કાં તો જજ શું કરતા? તમે મોટી મોટી પુસ્તકો રાખતા તેમની જોડે, અથવા તો ભાઈ જજમેન્ટ રાખતા હતા. અને જજમેન્ટ એટલે જે લેન્ડમાર્ક જજમેન્ટ હોય તો તમે જોયા હશે તો આટલા જાડા જાડા પેજના હોય. અને એક જજમેન્ટ નહીં, એક જ જજમેન્ટ માની લો તો એ જજમેન્ટની અલગ અલગ સિરીઝ હતી, એટલે કે એક જ જજમેન્ટના ચાર ચાર પાંચ પાંચ મોટા મોટા ચોપડાઓ, અને એ પણ અલગ અલગ સિરીઝના, પછી ફાઇલોના ઢગલાઓ હતા. તો આ બધી વસ્તુ અત્યારે ધીમે ધીમે ઓછી થઈ, પણ કેમ? કારણ કે આ બધા સોફ્ટવેર આવ્યા એટલા માટે. હવે વાત કરીએ કે આ સોફ્ટવેર શું છે, તો આ સોફ્ટવેર છે મોબાઈલ અને કોમ્પ્યુટર, બરોબર ને? એટલે સીધી વાત કહીએ તો આ મારો ફોન અથવા તો મારી જોડે જો કોમ્પ્યુટર હોત તો એ. આ મોબાઈલ અને કોમ્પ્યુટરમાં શું છે કે ભાઈ, અમુક એવી એપ્લિકેશન છે કાં તો એવી પ્રોગ્રામ અને એવી સાઇટો છે, એ બધી વસ્તુથી આપણે એને કહીએ છીએ ભાઈ કાનૂની સોફ્ટવેર. એટલે કે હવે એ કાનૂની સોફ્ટવેરો શું કામ કરે છે આપણા માટે? તો એક તો એ આપણને કેસ લો સમજવામાં મદદ કરે છે, કેસ લો સમજવામાં મદદ કરે છે, પછી એક્ટ અને સેક્શન સમજવામાં મદદ કરે છે, પછી Law Journal વાંચવામાં પણ મદદ થાય છે. એટલે આપણે લો જનરલ્સનો જોઈએ તો હવે Law Journal શું છે એ બધું આપણે બીજા વિડીયોમાં સમજીશું, જ્યારે આપણે લો જનરલની વાત કરીશું. અત્યારે આપણે વાત કરીએ છીએ ભાઈ લીગલ સોફ્ટવેરની. અને તમને આમના પેજ જોઈતા હોય, એટલે કે આ જે લખેલું છે એનો ફોટો વોટો જોઈતો હોય તો તમે મારા ગ્રુપમાં જોઈન થઈ જજો, ત્યાં આપણે બધું મોકલી દઈશું. પછી કેસ મેનેજમેન્ટ કરવાની, એટલે કે આ બધી વસ્તુ કરી શકે છે. પછી ડ્રાફ્ટિંગ કરી શકે છે, ક્લાયન્ટ મેનેજમેન્ટ કરી શકે છે, કોર્ટ, પછી ડેટ રિમાઇન્ડર, એટલે કે ભાઈ જે તારીખે જવાનું છે એ તારીખના રિમાઇન્ડ કરી શકે છે, પછી ફિલિંગ ઈ કોર્ટ સર્વિસીસ, આ દરેક વસ્તુ આવે છે. હવે આપણે વાત સૌથી પહેલાં એ કરીએ કે કાનૂની સોફ્ટવેરના પ્રકારો કયા કયા છે. તો અલગ અલગ પ્રકારો હોય છે. એક હોય છે લીગલ રિસર્ચ સોફ્ટવેર, એટલે કે અહીંયા લીગલ રિસર્ચ થાય છે. શું થાય છે અહીંયા?
કાયદાઓ જાણવા મળશે, કેસ લો જાણવા મળશે, જજમેન્ટ જાણવા મળશે. રિસર્ચમાં આ બધી વસ્તુ જ કામમાં આવે ને તમારા કાયદા, કેસ લો, જજમેન્ટ, પછી રિપોર્ટ, આર્ટિકલ્સ, આ બધી વસ્તુ જ કામમાં આવે. તો આ બધી વસ્તુ ક્યાં મળશે લીગલ રિસર્ચની? તો એ એસએસસી ઓનલાઈનમાં મળશે, મનુપાત્રા મળશે અને આ બધી ખબર નહીં કઈ કઈ વેબસાઇટો છે એમાં મળશે. તો આપણે ચલો કોઈ પણ એક વેબસાઇટને જોઈને સમજવાની કોશિશ કરીએ. તો ક્રોમ ખુલ્લું જ છે, આપણે સર્ચ મારીએ મનુપાત્રાના, તો મનુપાત્રા દેખો સર્ચ મારેલું જ છે. તો આપણે જોઈ લઈએ કે મનુપાત્રા કઈ રીતે કામ કરે છે. તો આ મનુપાત્રાની વેબસાઇટ છે. અહીંયા વાત કરીએ, આ અહીંયા રિસર્ચનું ઓપ્શન પણ આપેલું છે. અહીંયા જો સબસ્ક્રિપ્શન, રિન્યુ અને દરેક વસ્તુ છે. તો આપણે અહીંયા જોઈશું એઆઈ સર્ચની વાત, તો અહીંયા એઆઈનું પણ સર્ચ છે. કોઈ એઆઈ વિશે શું ઇન્ફોર્મેશન છે, બધી એઆઈની વસ્તુ અહીંયા મળી જશે. પછી અહીંયા જોઈએ આર્ટિકલ્સની એ બધી વસ્તુ જોઈએ આપણે અહીંયાથી, તો આર્ટિકલ્સની દરેક વસ્તુ અહીંયા મળી જશે આપણને. આપણે જે આર્ટિકલ્સ વાંચવા હોય તો એ બધા બધા આર્ટિકલ્સને બધું મળી જશે. ચલો આપણે કોઈ પણ એક ટચ કરીને જોઈ લઈએ. તો દેખો અહીંયા આર્ટિકલ્સ પણ આપણને મળી ગયા. તો આપણે અહીંયાથી જે બી વસ્તુ જોઈતી હોય એ દરેક વસ્તુ અહીંયાથી આપણને મળી જશે. તો આ સોફ્ટવેર એ રીતે કામ કરે છે. પછી વાત કરીએ બીજા કઈ કઈ ટાઈપ્સ હોય છે, તો આપણે કાનૂની સોફ્ટવેરમાં જોયું કે એક પ્રકાર હોય છે કે લીગલ રિસર્ચ થાય છે એનાથી. પછી એક હોય છે કેસ મેનેજમેન્ટ સોફ્ટવેર, એટલે અહીંયા કેસ મેનેજ થાય છે કે રીતે કે ભાઈ કેસની ફાઇલો, પછી ક્લાયન્ટ વિશેની માહિતી, પછી કઈ ડેટે કઈ વસ્તુ છે એ બધી વસ્તુ મળી જશે, પછી હાયરિંગ અને એ બધી જ વસ્તુ આપણને ખબર પડી જશે. તો અહીંયા આપણો ટૂંકમાં કેસ મેનેજમેન્ટ થાય છે. તો આ કેસ મેનેજમેન્ટ સોફ્ટવેર બધા એડવોકેટ માટે કામમાં આવે, ત્યારે લીગલ રિસર્ચ સોફ્ટવેર છે એ જજના પણ કામમાં આવી જાય, બરોબર? પછી એ સ્ટુડન્ટને પણ કામમાં આવી જાય, એડવોકેટને તો કામમાં આવે જ છે. પણ કેસ મેનેજમેન્ટ કેમ એડવોકેટના કામમાં આવે? કારણ કે આ બધી ક્લાયન્ટની ઇન્ફોર્મેશન એ બધી વસ્તુ હંમેશા એડવોકેટ જોડે રહેશે, જજની જોડે કદાચ ક્લાયન્ટની ઇન્ફોર્મેશન ના આવે. જજ માટે પણ અલગ સોફ્ટવેર આવે છે. પછી ડોક્યુમેન્ટ ડ્રાફ્ટિંગ સોફ્ટવેરની વાત કરીએ તો એમાં ડોક્યુમેન્ટ તો સચવાય છે, સાથે જ ડ્રાફ્ટિંગ પણ થાય છે. એટલે કે નોટિસ, એફિડેવિટ, માહિતી, ક્લાયન્ટની માહિતી, એ દરેક વસ્તુ અહીંયા મળી રહે છે. પછી વાત કરીએ આપણે બીજા પણ અમુક પ્રકારોની, તો એકમાં ઈ કોર્ટ સર્વિસીસ આ બધા લોકો માટે કામમાં આવે છે. ઈ કોર્ટ સર્વિસીસ અહીંયા આપણને કેસ સ્ટેટસ ખબર પડે છે કયો કેસ ક્યાં ચાલી રહ્યો છે. જેમ કે આપણે સુપ્રીમ કોર્ટની વેબસાઇટમાં જઈને જોઈ લઈએ, તો આપણે સુપ્રીમ કોર્ટની વેબસાઇટમાં જઈને જોઈએ ને, તો અહીંયા દેખો, અહીંયા કેસ સ્ટેટસ આવે છે. અહીંયા તમે કોઈ પણ કેસ નાખશો, જેમ કે કેસનો ટાઈપ નાખશો, કેસ નંબર નાખશો, કેસ યર નાખશો, તો એ બધી વસ્તુથી ખુલી જશે તમારો કેસ. પછી ઈ કોર્ટ એપ પણ આવે છે. ઈ કોર્ટ એપમાં તમને દરેક જગ્યાનું મળી જાય. જેમ કે તમારે અમદાવાદમાં કોઈનો કેસ ચાલતો હોય, તમને એની માહિતી જોઈતી હોય તો તમે એનો ડેટ નાખો, બધી વસ્તુ મળી જશે. પછી લીગલ એકાઉન્ટન્સી સોફ્ટવેર અને બિલિંગ સોફ્ટવેર, આ બધી વસ્તુ પણ અહીંયા મળી રહેશે. પછી વાત કરીએ કે એડવોકેટ માટે શું વસ્તુ મહત્વની છે, કારણ કે આ સવાલ કઈ રીતે પૂછાશે? સવાલ એ રીતે પૂછાશે કે કાનૂની સોફ્ટવેરો સમજાવો અને વકીલ, જજ અને બીજા બધા જે કાયદાના વિદ્યાર્થીઓ છે એ લોકોને શું ફાયદો થાય છે, તો એ વિશેનો આ પ્રશ્ન છે. તો એ પ્રશ્નનો જવાબ પણ એ રીતે લખવાનો આપણે. તો એડવોકેટની જો વાત કરીએ તો લખાય કે ભાઈ ઝડપથી કાનૂની સંશોધન કરી શકે છે એડવોકેટ આ બધી વસ્તુથી. એટલે કે જે સોફ્ટવેર છે એનાથી શું કરશે? એક તો ઝડપથી કાનૂની સંશોધન કરશે, એટલે એના ઇઝીલી જજમેન્ટ મળી જશે, ઇઝીલી કેસ લો મળી જશે, અમેન્ડમેન્ટ થયું હશે તો એ બધી વસ્તુ ખબર પડી જશે. તો ઇઝીલી જજમેન્ટ કઈ રીતે મળે? તો એની પણ ઘણી બધી વસ્તુઓ છે. જેમ કે આપણે સુપ્રીમ કોર્ટની જ વેબસાઇટમાં જઈએ તો અહીંયા જજમેન્ટનો ઓપ્શન છે. અહીંયા તમે જજમેન્ટનો કેસ નંબર એ બધી વસ્તુ નાખશો તો તમને તમારી સામે જજમેન્ટ પણ આવી જશે. પછી વાત કરીએ ચોક્કસ માહિતી મળે છે, એટલે કે નવા તાજેતરના જજમેન્ટ મળે છે. પછી સમયની બચત થાય છે, એટલે કેસ સ્ટેટસ ખબર પડી જાય જે આપણે હમણાં જોયું. પછી ડોક્યુમેન્ટ પણ અહીંયાથી તૈયાર થઈ જાય. પછી કેસ મેનેજમેન્ટ થઈ શકે છે, એટલે કે નોટિસ, પિટિશન, ઓર્ડર, આ દરેક વસ્તુ આપણે મૂકી શકીએ છીએ સહેલાઈથી. પછી ડ્રાફ્ટિંગમાં પણ સહેલાઈ થાય છે. હવે ડ્રાફ્ટિંગ કઈ રીતે થાય? તો આપણે ચલો કદાચ ચેટ જીપીટીને એક પ્રોમ્પ્ટ આપીને જોઈએ અને જોઈએ કે ચેટ જીપીટી ડ્રાફ્ટિંગ કરી શકે છે કે નહીં. तो मैंने सिंपल एक क्वेश्चन पूछा कि हे मेरा नाम Priyanshu Vora है और गलती से मेरे आधार कार्ड में मेरी सरनेम वोरा हो गई है, तो एफिडेविट का फॉर्मेट क्या रहेगा? તો હું ચલો નાખી બી દઉં તો જોઈએ કે આ એફિડેવિટ બનાવીને આપે છે કે નહીં. જો ગજબ રીતે આવી ગઈ બધી વસ્તુ. I Priyanshu Vora, son of age years, resident, do hereby some affirm and declare as under that my correct name is Priyanshu Vora, that you. દેખો, દરેક વસ્તુ અહીંયા આવી ગઈ. તો એમ કે આ ડ્રાફ્ટિંગમાં પણ મદદ કરે છે, પછી એ એગ્રીમેન્ટમાં મદદ કરે છે, પછી એ નોટિસમાં મદદ કરે છે, પિટિશન્સમાં મદદ કરે છે, એ દરેક વસ્તુમાં મદદ કરે છે. પછી વાત કરીએ કે જજને કઈ રીતે ફાયદા થાય, તો જજને ફાયદા થાય છે કેસનું ઝડપી નિકાલ લાવવામાં, એટલે કે કેસ ઝડપથી પતી જાય એ રીતે. પછી પારદર્શિકતા, ડિજિટલ રેકોર્ડ રહે છે. હવે માની લો કે ભાઈ એક ફાઇલ હતી મોટી, બરોબર? હવે જૂના જમાનામાં શું થાય, હવે ફાઇલો આ રીતે સ્ટોર કરવામાં આવે, હવે ફાઇલનો ઉંદરડા કોતી જાય કાં તો કંઈ પણ થઈ શકે ને ફાઇલ જોડે, ચલો આગ બાગ લાગી ગઈ તો એનો રેકોર્ડ જતો રહે અને ફાઇલમાં ઇમ્પોર્ટન્ટ વસ્તુ પણ હોઈ શકે, તો પાછળ ચાલીને કદાચ નુકસાન ગમે ખબર ના પડે પણ કદાચ નુકસાન થઈ બી જાય, તો એ બધી વસ્તુ પણ ના થાય એનાથી, તો એવા પણ ફાયદાઓ થાય. પછી વર્કલોડ મેનેજમેન્ટ, એટલે કે જજને તમને ખબર નથી પણ ઘણું બધું કામ હોય છે, રવિવારે પણ એ લોકો કામ કરતા.
તો જજને પણ એમના મેનેજમેન્ટ માટે પણ વસ્તુ અહીંયા મળી રહેશે. પછી વાત કરીએ આપણા માટે કે આપણને શું ફાયદો થશે, તો એક તો આપણી લીગલ રિસર્ચ સ્કિલ વધશે, પછી આપણું નોલેજ વધશે, પછી આપણે પ્રોજેક્ટ કાં તો અસાઇનમેન્ટ આપો કોલેજ દ્વારા, તો આપણે ચેટ જીપીટી કાં તો જેમિની કાં તો કોઈ બી એઆઈ ટૂલનો ઉપયોગ કરી શકીએ છીએ, કાં તો પછી આ બધા સોફ્ટવેરનો ઉપયોગ કરી શકીએ છીએ અને એનાથી આપણે ઇઝીલી કામ કરાવી શકીએ છીએ. પછી મૂર્ટ કોર્ટમાં પણ મહત્ત્વની સાબિત થશે આ બધી વસ્તુ. અને કોમ્પિટેટિવ એક્ઝામ જ્યારે તમારા જ્યુડિશિયરીની તૈયારી કરતા હોય કાં તો કોઈ પણ વસ્તુની તૈયારી તમે કરતા હોય, કાં એપીયુની તૈયારી કરતા હોય કાં તો લીગલ રિસર્ચરની તૈયારી કરતા હોય, તો ત્યારે પણ આ વસ્તુ તમને ફાયદો આપશે અને અન્ય લોકોને પણ ફાયદો આપશે. એવું થોડી છે કે આપણને જ ફાયદો આપશે. તો કેવા લોકોને ફાયદો આપે? ભાઈ જેમનો કેસ બેસ ચાલતો હોય કોર્ટમાં, કાં તો ભાઈ નોર્મલ લોકો કે જેમને કાયદો સમજવો છે, તો એ લોકોને પણ અહીંયા ફાયદો મળશે. હવે વાત કરીએ કાનૂની સોફ્ટવેરમાં પૂરી પાડવામાં આવતી સુવિધા, એટલે કે કાનૂની સોફ્ટવેર છે એ કઈ કઈ સુવિધા પૂરી પાડે છે. તો એક તો કાનૂની સંશોધન એટલે કે લીગલ રિસર્ચ. અહીંયા કેસ લો, પછી કેસ લો શોધવાની સુવિધા મળે છે, એટલે ભાઈ નામ, તારીખ અને નંબર નાખીને આપણે જોઈ લીધું. પછી એક્ટ, સેક્શન શોધવાની સરળ બનાવે છે. હવે એક્ટ અને સેક્શન કઈ રીતે શોધવું સરળ બને એ આપણે જોઈ લઈએ. તો આપણી જોડે એક એપ છે કાનૂન લાઇબ્રેરી કરીને, અને આ કાનૂન લાઇબ્રેરી એપ્લિકેશન કેવી છે કે તમે કોઈ બી એક્ટ કાં તો સેક્શન શોધી શકો છો. જેમ કે માની લો કે મને કોન્સ્ટિટ્યુશન જોવું છે ઇન્ડિયાનું, તો હું અહીંયા સેક્શન નાખી દઈશ, એટલે કે સોરી આર્ટિકલ નાખી દઈશ, અને હું જે આર્ટિકલ નાખીશ ને મને એ આર્ટિકલ મળી જશે. જેમ કે આપણે વાત કરીએ આજે 143 નાખીને જોઈએ, 143, તો 143 આવી ગઈ. તો તમે જે આર્ટિકલ નાખશો તરત જ ઇન્સ્ટન્ટ તમને જવાબ મળશે. હવે તમારી જોડે કદાચ બેર એક્ટ હોય તો તમે બેર એક્ટ ખોલશો, તમે આમ શોધશો, પણ અહીંયા કંઈ શોધવાની જરૂર નહીં, તમને ડાયરેક્ટલી જ દરેક વસ્તુ મળી જાય છે. તો એક તો એ ફાયદો થશે. પછી લેન્ડમાર્ક જજમેન્ટ જાણવા મળશે. હવે લેન્ડમાર્ક જજમેન્ટનો, ચલો માની લો કે તમારે જ અત્યારે હાલ લેન્ડમાર્ક જજમેન્ટ જોવું છે, તો તમારે કંઈ નહીં કરવાનું, તમારે જવાનું સીધું સુપ્રીમ કોર્ટની વેબસાઇટમાં આવી જવાનું. જેમ કે આપણે જઈએ અત્યારે, તો આ સુપ્રીમ કોર્ટની વેબસાઇટ છે. સુપ્રીમ કોર્ટની વેબસાઇટમાં આવીને અહીંયા આપણે જોઈએ તો નીચે જજમેન્ટ પણ મળી જશે. દેખો અહીંયા જજમેન્ટ મળી ગયા. હવે અહીંયા દરેક જજમેન્ટ મળી જશે. તમને કેવા જજમેન્ટ જોઈએ છે, કયું જજમેન્ટ જોઈએ છે, જેને જે જજમેન્ટ જોઈએ એની પર ટચ કરવાનું અને આખે આખો judgment original cut to cut દરેક વસ્તુ અહીંયા એની ડિટેલમાં અહીંયા આપણને મળી જશે. એટલે કે જેવું કોર્ટમાં બને તો એવી ને એવી વસ્તુ સેમ ટુ સેમ તમને અહીંયા મળી જશે. તો અહીંયા તમને જજમેન્ટ પણ બહુ ઇઝીલી મળી જશે. પછી આપણે વાત કરતા હતા લો સોફ્ટવેરની કે કઈ સુવિધાઓ અહીંયા પૂરી પાડે છે.
પછી બીજી વસ્તુ કોઈ કેસ મેનેજમેન્ટ સુવિધા, એટલે કે કેસ ડેટા સાચવી શકાશે. પછી ડેટ યાદ રહેશે અને એલાર્મ પણ મૂકી શકાય આપણે એમાં કે એ દિવસ આવશે, એ તારીખ આવશે તો આપણને ખબર પડી જશે કે આપણે આ દિવસ આવી ગયો કેસનો. પછી કેસ હિસ્ટ્રી જાણી શકાય. પછી ડોક્યુમેન્ટ મેનેજમેન્ટ કરી શકાય, એટલે કે લીગલ ડોક્યુમેન્ટનો સ્ટોર કરી શકાય, જેમ કે એગ્રીમેન્ટ, પિટિશન, નોટિસ, સ્ટેટમેન્ટ, દરેક વસ્તુ. પછી ડિજિટલ ફાઇલ સિસ્ટમ, એટલે અત્યારે તમે જો હાઈકોર્ટમાં કે અમુક જે બધા વકીલો હોય છે એ ટેબ્લેટ લઈને આવે છે અને ટેબ્લેટમાં જ પીડીએફ હોય છે એમની, તો એ પીડીએફમાંથી ડાયરેક્ટલી મેન્શન કરતા હોય છે કે ભાઈ આ પેજ નંબર કાં તો આ નંબર કાં તો કંઈ પણ વસ્તુ મેન્શન કરતા હોય છે તો ડાયરેક્ટલી એ પીડીએફમાંથી મેન્શન કરતા હોય છે. તો એક તો આ વસ્તુ થઈ ગઈ. પછી ડ્રાફ્ટિંગ પણ આપણે જોઈ લીધું. પછી આ સિવાય જોઈ લઈએ કે બીજી કઈ સુવિધાઓ મળશે, તો એક તો ઈ કોર્ટ અને ઈ ફિલિંગની સુવિધા મળશે, પછી બિલિંગ એન્ડ એકાઉન્ટન્સીની સુવિધા મળશે, પછી ક્લાયન્ટ મેનેજમેન્ટ સિસ્ટમની સુવિધા મળશે, પછી ડેટા સિક્યુરિટી એન્ડ બેકઅપની સુવિધા મળશે, રિપોર્ટિંગ, એનાલિસિસ, લીગલ અપડેટ, એ દરેક વસ્તુ મળશે. અને શું લાભ થશે અહીંયા? તો સમય બચશે એક તો, પછી કામ ઝડપી છે એટલે કે ફટાફટ કામ થઈ જશે, બહુ જ ઓછી ભૂલો પડશે અને રેકોર્ડ તમારો વ્યવસ્થિત રહેશે, પેપરલેસ કામ છે, પારદર્શિતા જળવાઈ રહેશે, કોઈ પણ એરોગેરો માણસ આવીને ઉઠાઈ નહીં જાય કોઈ પણ કામ તમારું. એક લાસ્ટ ક્વેશ્ચનની વાત કરી લઈએ તો એ ક્વેશ્ચન એ રીતે છે કે ભાઈ વકીલોના કઈ રીતે એમના કાર્યક્ષમતામાં વધારો થાય છે. તો ફરીથી દરેક ક્વેશ્ચનનો પ્રસ્તાવના ને એ બધી વસ્તુ એની એ નાખી દેવા છે, કારણ કે ત્રણે ત્રણ ક્વેશ્ચન એક જોડે તો નહીં પૂછાય, તો બધામાં દરેક વસ્તુ કામમાં લાગી જશે. તો લીગલ સોફ્ટવેરનો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન પૂછે તો આમાંથી કોઈ પણ વસ્તુ નાખી શકાશે. તો એક તો સમય બચશે, પછી ચોક્કસાઈમાં વધારો થશે, પછી case management, case history, document management, paperless work, drafting, e court, communication સુધરશે. પછી આપણે લીગલ સોફ્ટવેરની વાત કરીએ તો ઇન્ડિયામાં આટલા સોફ્ટવેર છે, ઇન્ટરનેશનલમાં આટલા સોફ્ટવેર છે. બાકીના બીજા લીગલ સોફ્ટવેરના નામ હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ અને ગ્રુપની લિંક પણ નાખી દઈશ, તો તમારે એડ થવું હોય તો થઈ શકો છો. બાકી બીજા વિડીયો થોડાક ટાઈમમાં બની જશે, કાલ સવાર સુધીમાં તો કદાચ નોર્મલી બધા બનાવી દઈશું વિડીયો, થઈ શકશે તો.